નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. હું છું આપની સાથે માનસી રોહિત. ડભોઈ તાલુકાના ચનવાડા ગામ પાસે આવેલી નર્મદા મુખ્ય કેનલની અંદર એક નીલ ગાયનું બચ્ચું ખાબકી જવાની ઘટના બની. ડભોઈ વન વિભાગ તેમજ નેચર સેવિંગ ફાઉન્ડેશન અને સ્થાનિક યુવકો દ્વારા નીલ ગાયને કેનલમાંથી 3 કલાકની જહેમત બાદ બહાર કાઢવામાં આવ્યો અને સારવાર માટે વન વિભાગ લઈ જવામાં આવ્યો.